હે રાક્ષસો, આ સાધુડા ધરતી પર યજ્ઞ કરી રહ્યા છે તો ચાલો, યજ્ઞને ભંગ કરવા જવાનું છે.
અને પૃથ્વી માતાને રીઝવવા માટે યજ્ઞ કરે છે, પણ યજ્ઞ કેવો કરે છે?
બોલો, આપણો આહુતિ આપણને કાઢવામાં હા, હું કરીશ.
સાધુ સંતો અને બ્રાહ્મણો યજ્ઞ કરે છે અને યજ્ઞની અંદર આહુતિ આપે છે, પણ આહુતિ કેવી આપે છે?
ઓમ પૃથ્વી માતાય નમઃ નમઃ.
નમઃ
સૂર્ય દેવતાય
નમઃ સ્વાહા.
આદ્યા શક્તિ માતાય
નમઃ સ્વાહા.
ઓમ પૃથ્વી માતાય
નમઃ સ્વાહા.
ઓમ હ્રીમ ક્લીમ ચામુંડાય વિચ્ચે
નમઃ સ્વાહા.
ઓમ હ્રીમ ક્લીમ ચામુંડાય વિચ્ચે
નમઃ સ્વાહા.
ઓમ હ્રીમ ક્લીમ ચામુંડાય વિચ્ચે.
નમઃ સ્વાહા. આવી રીતે સૌ સાધુ સંતો અને બ્રાહ્મણો યજ્ઞમાં આહુતિ આપે છે અને આકાશ માર્ગેથી રાક્ષસો પૃથ્વી લોકમાં આવે છે. ત્યારે એક રાક્ષસ એમના સેનાપતિને શું કહેવા લાગ્યો છે?
હે સેનાપતિ, આ બધા સાધુડાને યજ્ઞનો ભંગ કરો ને હાડકાને માંસ નાખીને બધા સાધુડાને મારો.
આવી રીતે રાક્ષસોએ યજ્ઞમાં હાડકાને માંસ નાખી યજ્ઞનો ભંગ કર્યો છે અને ઋષિ મુનિના આત્માની અંદર બહુ દુઃખ થયું છે કે વાહ પ્રભુ, પૃથ્વી પર આ કેવો પાપી પોરો ચાલે છે. આ બધું દ્રશ્ય નારદજીએ જોયું છે કે રાક્ષસોએ યજ્ઞનો ભંગ કર્યો છે. ત્યારે નારદજી આજ શું કહેવા લાગ્યા છે?
નારાયણ નારાયણ. આ હા હા, આ જોવો તો ખરી, આ અત્યાચાર કેવો ચાલે છે. આ રાક્ષસો જેવા બ્રાહ્મણીઓ અગ્નિ કરતા હતા, એ અગ્નિની અંદર હાડક્યા માંસ પણ અગ્નિને અપવિત્ર બનાવી દીધો છે. આવા દાનો આ કેટલા છે આ પૃથ્વી પર? આ એટલું જોયું છે, એટલું મને જાણવા મળ્યું છે. ચાલ તો મૃત્યુ અંદર આગળ તપાસ કરવા જાવ.
નારાયણ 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 નારાયણ.